ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે રત્ન કલાકારોના બાળકો માટે સરકાર દ્વારા જાહેર કરાયેલા શિક્ષણ રાહત પેકેજ 13,500 ફોર્મ ભર્યાનો લાંબો સમય થઈ ગયો છે. મંદીના કારણે વહીવટીતંત્રએ કહેલા બધા જ ડોક્યુમેન્ટ મહામહેનતે ભેગા કરીને ફોર્મ ભર્યા હતા, ત્યારે જ હજી ફી ભરવાને બદલે રત્ન કલાકારો પાસે નતનવા પુરાવા માંગીને મંદીના માર વચ્ચે હેરાન કરી રહ્યા છે. ત્યારે તંત્રના નવા પરિપત્ર તાત્કાલિક રદ કરવા માટે સુરત કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રત્ન કલાકારો પાસે માંગવામાં આવતા ઉદ્યોગ આધાર ઉદ્યમ રજિસ્ટ્રેશનનો પરિપત્ર રદ કરી તાત્કાલિક રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ભરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union Vice President. આજે 2 વર્ષ પહેલા, 2 વર્ષથી ચાલી આવેલ મંદીમાં જે સરકારે રત્ન કલાકારો માટે 13,500ની શિક્ષણ ફી રાહત પેકેજની જાહેરાત કરી હતી, માંડ માંડ ડોક્યુમેન્ટ ભેગા કરી અને રત્ન કલાકારોએ 70,000 કરતા વધારે રત્ન કલાકારોએ સુરતમાં અને સમગ્ર ગુજરાતમાં 1 લાખ કરતા વધારે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ ઘડીક સુરત ડાયમંડ એસોસિએશનની પાસે ધક્કા ખવડાવવામાં આવતા, ત્યારબાદ સ્કૂલોની અંદર ધક્કા ખવડાવવામાં આવતા. આ બધા જ વચ્ચે રત્ન કલાકારો હેરાન થઈ ગયા હતા. ત્યારે આજે નવો પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે કે એક્સરે ભરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર ઉદ્યમ રજિસ્ટરને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર નોંધાયેલું કારખાનાનું રજિસ્ટર જમા કરાવો તો જ તમારા બાળકોની શિક્ષણ ફી ભરશે. જ્યારે અમદાવાદની અંદર 24 લાખ જેટલો માતબર રકમ છે એ રત્ન કલાકારોના બાળકોને ચૂકવી દેવામાં આવી છે. ત્યારે અમે આજે કલેક્ટર ઓફિસે આવી અને કલેક્ટરને જાણ કરવા આવ્યા છીએ કે સુરતની અંદર જે 70,000 કરતા વધારે રત્ન કલાકારોના બાળકોની જે શિક્ષણ ફી છે તાત્કાલિક ભરી દેવામાં આવે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કર્યો છે એને તાત્કાલિક રદ કરી દેવામાં આવે. જે અમે એવું આવેદન પત્ર દેવા કલેક્ટર ઓફિસે આવેલા છીએ.